મારું મારું ભાઈ પછી હું કઈને તો એમ કહેતા હતા કે હું હે ને હે ને હું નાનો હતો ને તો હે ને બધાને ટીપેડતો.
પેલા તારો ભાઈ, પછી તું. હાલો ભાઈ. હમ લાગ્યું એટલે આપણે મનને શાંતિ થઈ જાય, કેમ કે માનો જીવ છે ને ન રહે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો બ્લોગની શરૂઆત કરીએ ને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને આજે બ્લોગની શરૂઆત કરવામાં બહુ મોડું થઈ ગયું. જો ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને આજે પાણીનો વારો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું. સોફાના કવર ને બ્લેન્કેટ ને બધું ધોયું હતું એટલે એમાં જ ટાઈમ જ ગયો કા.
હા હો.
અને સાહેબ તૈયાર છે દુકાને જવા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સાહેબને મોડું થઈ ગયું, એક બે ફોન આવી ગયા હતા તેમાં વાત કરવામાં રહ્યા તો મોડું થઈ ગયું કા.
હા હો.
નહીંતર તો દસ વાગે વહી જાય. આ જગ્યાએ હું હોય ને તો મારી ઉપર તો રાડા રાડી થઈ ગયા હોય, એ મોડું થઈ ગયું, અહીંયા જ રહો, અગિયાર વાગે દુકાન ખોલું હે ને.
એ કેદી કીધું મેં તને?
એ તમે કેદી નથી કીધું એમ કયો ને. કાલ જોયું હતું ને તમે?
કેદી કીધું?
કાલ જોયું હતું ને? બસ જો આમ જ હોય, આ રીતના અમારે હાલે છે. તો હાલે જો અત્યારમાં સાહેબ છે ને વ્લોગ જોતા હતા કાલનું, એનો ને એનો વિડીયો એને અત્યારે જોવો તો ટીવીમાં જોયો ને દાંત એવા કાઢ્યા. હા, હું ઘરના વાસી કામ કરતી હતી અને ઘૂર્યું લેતા હતા પોતે ને પોતે. પોતા ઉપર હશે ને એ માણાને છે ને સર્વશ્રેષ્ઠનો એવોર્ડ દેવો જોઈએ.
શાંતિ રાખ.
ગામ ઉપર તો બધાય હવે કા, આપણી જાત ઉપર હસીએ ને એને જ કહેવાય માણા.
મારી તો કોઈક મસ્તી કરતા હોય ને તો હંધાઈ દાંત કાઢ્યા પેલા આપણે દાંત કાઢવાના. શું કામ આપણે ગરમી પકડીએ ને તો હંધાઈ ટોટલી લોકો આપણી મસ્તી કરવા આવે.
પણ એ તો કહું. હમ કઈ નહીં, હાલો મારે છે ને માખણ ઝેરવાનું છે, મલાઈ મેળવી છે મેં. અને જો મેં કેવી ઢાંકીને રાખી છે, જે ઓલું કવર બનાવ્યું હતું ને જોર્યું અહીંયા રનર એમાં વીંટીને રાખ્યું, કેમ કે અત્યારે શિયાળો છે ને એટલે ઘડીકમાં જામીને હેલે જ છે. થોડુંક કેવરાવે, દહીં જામવામાં કેવરાવે, એને તો ડબ્બા મૂકી દેવાય. આવડું મોટું તપેલું ક્યાં ડબ્બા મૂકું?
<laughs>
દહીં તો હું છે ને જમાવી અને લોટના ડબ્બા મૂકી દઉં. એટલે આજ મેં આજે રનર આની વાહે રહી ગયું ધોવાનું, આજે અમે ધોવું હતું. તો જો મસ્ત મલાઈ જામી ગઈ છે.
જામી ગઈ. હા,
તો હવે આને આગળ ઝેરી નાખું, થોડીક વાર રાખી દઉં, પછી એક બાજુ માખણ ગરમ કરવા મૂકી દઉં અને એક બાજુ રસોઈ માંડી દઉં, કેમ કે સાડા દસ પોણા અગિયાર થઈ ગયા તો રસોઈ માંડવી જ જોઈએ. તો હાલો સાહેબ તમે જાઓ તમારા કામે અને હું વર્ગું મારા કામે. તો જો એકદમ ક્લીન સાફ સફાઈ. તો હાલો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને હું ધારાને તેરવા જવાનું કે શું છે?
હાલો તો ધારાને તેડવા તમે જ જાગો ને. હવે અત્યારે જો સાડા દસ પોણા અગિયાર થઈ ગયા, હજી હું માખણ ઝેરીશ તો દસ પંદર મિનિટ એમાં વહી જાય.
હા તો હું હું તેરી આવી જાય ને.
તમારે જેવો ભગવાન નહીં.
તો કાલે તો કેવી બોલતી હતી, આજ તો ભગવાન
કાલ તો કાલ તમે નહોતા બોલતા, કાલ તમે બહાર રાખ્યું હતું. સાચું કેજો, કાલે એકેય મોકો ચૂક્યા હતા તમે બોલવાનો. મને બોલતા આવડતું જ નહીં, પણ આ તો તમારી ભેગી જે દી રહું છું ને તે દી મને બોલતા આવડી ગયું. અને સાહેબ બોલે ને બોલે ને એટલે બોલી મારે હો. એને તો
ભગવાન જાણે, ઉપર વાળો સાક્ષીમાં હે,
આમ આમ રસ્તો, પછી આમ વરી જાઓ તમારી જમણી સાઈડ, ત્યાં ડેલી છે.
ઉપર વાળો જાણે.
હા જાણે જ છે, ઉપર કોઈ રહેતું જ નથી, કોણ જાણે, ખાલી છે. તો કેવા દાંત આવે.
હાલો, જય માતાજી.
હાલો જય માતાજી. મારે રોજ છે ને સાહેબને ડેલી લગી તો જવા જ પડે મૂકવા. જો પડદાઈ ધોયા, આજ તો મેં કેટલી જગ્યાએ કપડાં હુકવા. જો અહીં ફરિયામાં બે ત્રણેય દોરી ભરી અહીંયા હુકવા છે, પછી વા નૈનાબેનની અગાસી હુકવા કા. જો વા જો સોફાન કવર, સ્વેટર અને બ્લેન્કેટ ત્યાં હુકાઈ એવી, અડધા કપડાં અહીંયા હુકવા, અને તોય જગ્યા ઘટી ને તો અહીંયા હુકવા જો.
તું ભાઈ પી લે પાણી પી.
અને અત્યારમાં કાંતા આવી ગઈ પાણી પીવા. સારું હાલો તો મળ્યા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ મારી બેન નવરા નથી, અને જો એ ને ઓલું ગલુડિયું ત્યાં હું તો ઉમરામાં શાકભાજી લેવા ગયા છે ગીતાબેન. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. આ ફોન ન કરવો પડે, ભૂલતા નહીં. જે ઘરે આવ્યા ભૂલાઈ ગયું તો મને યાદ કરાવી દેજો.
તો મને યાદ યાદ દેવડાવજો.
હા બે ની વચ્ચે ક્યાંક ધારણ તેડવાનું રહી જાય ને. સારું હાલો.
હાલો ફ્રેન્ડ, તો હવે મારે જવું છે મમરા લેવા. મમરા નથી, માનવ હાટું મમરાનો ચેવડો બનાવીને મોકલવાનો છે, તો મમરાની થેલી લેતી આવું અને એક બે બીજી વસ્તુ લેવાની છે તો એ લઈ આવું. અને દાળ શાકનો વઘાર થઈ ગયો છે, શાક ચડે છે, એમાં એક કે બે વિસલ આવશે ને ત્યાં તો હું લઈને આવતી રહી, કેમ કે માર્કેટ આપણે છેટી નથી, નજીક જ છે. અને જે બીજો નાસ્તો છે ને બહારથી લેવાનો, એ સાહેબને ફોન કરી દીધો, એટલે ધારણ તેડવા જાય ને ત્યારે એ લેતા આવશે, એટલે એક ધકે બે કામ થઈ જાય. તો હાલો અત્યારે હું પેલા ફટાફટ મમરા લઈ આવું. હાલો જો બજારમાં ગઈ હતી હું મમરા લેવા અને ભેગા થઈ ગયા મારા મુમતાજ બેન.
હા તો
બહુ કામ કર્યું કા બેન, હમણાં યાદ કર્યા તો પછી અમાર નણંદ પાસે ખીહર આવે છે ને, તો ખીચડો લેવા
બહુ કામ કર્યું બેન, મારા ભાભીને બહુ કામ. હા તો હવે જઈ આવી. હાલો હું કહું કે હા, ખીર નો ખીચડો તો ભાઈ ભાભી પાસે જવાય ને લેવા.
જો આ ભેગા જ છે મમરા. હાલો લાડવા બનાવી નાખ્યા, માનવને નાસ્તો મોકલવો જ છે, એટલે ભેગા તમારા બનાવી નાખીએ.
હાલો હાલો, બનાવી નાખો એટલે આવી જાય.
હાલે ને તો પછી આવી જવાનું છે ભૂલ્યા વગર, પછી એમ ન કહેતા કે કીધું તું ને આવ્યા નહીં એમ.
હા તો બનાવી જ નાખજો, આવી જ જાહું અમે. પાકું પાકું. ના ના, પાકું પાકું, ફાઈનલ.
પાકું નાના આમ નામ રહેવો ને, કઈ વાંધો નહીં.
આવશું આવશું. ખીર તો બે ભાઈઓને ની અડધો અડધો દી કાઢી જાવો છે.
આયા ખીહર ને દી. એ ગીતાબેન, તમારા નામનું બિલ ફાટે.
હાલો, એને ના જોતા ભાઈ. હાલો
હું તમારે જો આવવાનો ટાઈમ ન હોય. જો મારી બેન ખીજાણી હે,
સાચી વાત. હાલો અમે જ આવશું હવે. પગ બી તમ થાય કે હાલો જાઈએ કે બી. આવશું આવશું મેડમ, આવશું આવશું, હું આવશું.
જો આયા રહ્યા એ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો અહીંયા રોટલી માંડી દીધી છે ને મારે બેન હજી ગેસ ઉપર શાક પડ્યું છે, શાક વઘારીને ગઈ હતી આ બધું લેવા. તો હાલો હવે હમણાં ધારાય આવી જાય. ગીતાબેન હું કહું મમરા લઈ આવી તો મમતાબેન ભેગા થઈ ગયા. આપણે માર્કેટ બાજુમાં છે, સારું છે નહીં? એટલે તો આપણે આ એરિયો મૂકીને જતા નથી કા. મારા ક્યાં બાપાના છે વેચી નાખો. હા આપણે રહીએ ત્યાં લગી આપણે એ ક્યાં ના પાડે. કઈ નહીં. હાલો બેન વાતું કરી તો શાક ભરી જાહે. હાલો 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 હાલો. અને શાક વઘારીને ગઈ હતી જો. એક જ વિસલ આવી, અહીંયા ઘી ગરમ થાય છે. દાળનો વઘાર કરીને ગઈ હતી જો. તો હાલો હવે ફટાફટ લોટ બાંધી રોટલી કરી નાખું, તો ધારાઈ આવી જાય, સાહેબે આવી જાય. જમવાનું તો આપણે બે વાગે જ હોય, કંઈ ઉતાવળ હોય નહીં. અને પછી આરામથી બનાવવું માનવ હાટું મમરાનો ચેવડો. તો હાલો મળ્યા. જો આવ્યો આવ્યો મારો કલકલિયો, હમણાં ડેલી કોલ છે જો.
અમ્મા,
હા
ક્યાં કી ક્યાં
હા, ભાઈને મોકલવાનું છે નાસ્તો. બીજું શું લઈ આવી નાસ્તામાં? સારું, યાદ તો આવી ગયું, બધું આવી ગયું.
ઓલી કીધું.
એને આટલું લીધું.
હા હા બાપા, હા થી કઈ એક હાટું થોડું લેવાય. પેલા મારે ધારા, પછી માનવ. તો હું મમરા લઈ આવી.
પેલા પેલા મારો પેલા મારો મારો ભાઈ, પછી હું.
પેલા તારો ભાઈ, પછી તું. હાલો ભાઈ, હવે પેલા છે ને માનવભાઈ, પછી ધારા.
આ આ મારો ભાઈનું છે.
જો નાસ્તામાં હું શું લઈ આવી તારા? લાઈ તો ઊંચું તો કર.
ચીકુ ચીક્કી બે પેકેટ.
આય નહીં, આજ પેપર હતું હો ધારાની ઇંગ્લિશનું. કા
દાળિયાની, તલની.
હમ ઉત્તરાયણ આવી ગઈ કા?
હમ
સરસ લ્યો.
ને કામારે આપણે
બીજું શું છે?
હાલે
લાઈ તો થેલી. હાલો, તલની છે ચીક્કી, માંડવીની ચીક્કી, દારિયાની ચીક્કી, ને એમાં એક પેકેટ ધારાનું ને બાકીના ત્રણ માનવભાઈને મોકલવાના છે.
બીજું
અને થોડોક એવો સૂકો નાસ્તો છે. તો હાલો, હવે મારે મમરા વઘારવાના છે. એટલે આ બધું ભાઈને.
મારું ફેવરેટ.
હા,
આ આ મારું ભાઈ.
આ ફેવરેટ છે ને મારા દીકરા. આ તમે સેવ લેતા આવજો આવો તે મુકેશભાઈ નથી. અને ચવાણું, બે વસ્તુ બાકી.
ના પપ્પા, વાળો બિંગો લેતા આવજો. બિંગો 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 એ બિંગો લેતા આવજો.
હાલો કપડા બદલાવો, અમારે રોટલી બાકી છે. તમારે કેટલી વાર લાગશે?
મારે વાર લાગશે.
બિંગો બિંગો લેતા આવજો.
સારું, કઈ નહીં. હાલો,
બિંગો.
હા, તારા તો બિંગો લેતા વેલો. હાલ્યો,
આ મન ઓલ આદા આ દોરી.
બેગ લઈ લે, બેગ તો લે.
આ દોરીથી બાંધવી એને, પતંગ પતંગમાં દોરી બાંધવી.
હા પતંગ.
હાલો,
હાલો મહિલા પછી
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા મજામાં ને?
અરે મજામાં, તમને બધા મજામાં છો ને?
હા, અમારો દાંત ગયો.
તો બસ સારું. દાંતલી ગયો.
હા
આ તો પડી જાય હો.
એક ચીકી ખાધી, દાંત વયો ગયો. તારા એક પેકેટ ખાઈ જાય તો બોખી થઈ જાય ને બાની જેમ. પછી તારે ને બાને હારે બત્રીસી કરાવી લેવાય. ધારા,
ના એટલે ધારા પાછા આવશે કા ધારા?
હે ધારા આવશે?
પછી પડે તો ન આવે.
જો અમાર ધારાને છે ને દાંત હલી ગયો.
હા,
કયો દાંત હલી ગયો બેન? ઉપરનો.
ઉપર વાળો.
હવે ચીકી નો ખાતી હો. હજી આમાંથી ધારા એ છે ને એક જ ચીકી ખાધી ને દાંત હલવા માંડ્યો. કેવી હતી તારા ચીકી?
બહુ કડક.
તો હવે નથી ખાવી ને? કેન્સલ કા?
હું ખાઈશ.
તોય ખાય.
આપ આપ દાંત પડી ગઈ પછી.
હે, દાંત પડી જાય પછી ખાય એમ.
હા,
કઈ નહીં. હાલો, જો મારે ઘી ગરમ થઈ ગયું છે, થોડુંક ઠંડુ થઈ જાય ને એટલે ગાળી લઉં. અને જો જાજુ કીટું નથી નીકળું, એટલું જ કીટું નીકળું. કેમ કે માખણને સરસ પાણીએથી ધોઈને પછી ગરમ કરવા મૂકીએ ને એટલે એટલું બધું કીટું ન નીકળે. તો કંઈ નહીં, હાલો ફટાફટ છે ને બે રોટલી છે કરી લઉં ને પછી ટાઈમ થયો છે સવા એક વાગ્યાનો. રસોઈ તૈયાર થઈ ગઈ છે, બસ જમવા બેસી એટલી વાર. સાહેબ આવી ગયા છે અને આ દી છે ને આથમણી બાજુ ઉગ્યો છે. સાહેબ અહીંયા તરે છે પાપડ. આ મેં પરમદી બનાવ્યા હતા ને પાપડ છે. જો, વાહ ભગવાન, આ પાપડ તરે જો. અને હજી મેં પાપડને છે ને ડબ્બામાં નથી ભર્યા, કાલ તપાવવા મૂક્યા હતા ને તો આમાં આમાં રાખી દીધા. વાહ, તારા ધપી જઈશ તું.
નાખતો નહીં, જગી જાય દીકરા.
આમું નાખી.
આ જો બાપ દીકરી હોય આજ રસોડામાં રસોઈ કરવા વર્ગા, એટલે જોઈએ હવે શું થાય. ખરેખર આ વીસ વર્ષમાં પહેલો એવો રેકોર્ડ છે કે સાહેબ કઈ વસ્તુ બનાવે. સાચું કે નહીં સાહેબ?
મને એમ થયું અંદરથી કે ગાંઠિયા તો તળતા નથી આવડતા, પાપડ તો તળું.
ચા પણ સાહેબને બનાવતા નથી આવડતો.
આ તો હંધાઈને આવડતું હોય ને, તેલમાં નાખવાનું, બીજું શું હોય ને.
ને જો દાજબો ન જોયો, સરસ જ થવો જોઈએ. કઈ નહીં, હાલો સાહેબ. હેલો ફ્રેન્ડ, સાહેબે પાપડ તરી લીધા ને ત્યાં દોઢ વાગી ગયો અને થાળી તૈયાર થઈ ગઈ. તો આવી જાવ તમે બધાય જમવા. અને આજ તો સાહેબે થાળી તૈયાર કરી છે. જમવામાં છે ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, છાશ, હળદરનું કાચું અને સાહેબે તરેલા પાપડ.
ખાઈને તળેલા પાપડ.
તમારું કામ તો અમારે કેવું પડે ને, નહીંતર પછી અમારે સાંભળવું પડે, બરાબર ને? તો સારું, હવે જમી લેવું. એ હાલ બેન ધારા, હાલ તાર પપ્પા આજ પાપડ તૈયાર, હાલમાં દીકરો ખાવા હાલ.
બહુ ખુશી,
આવા પાપડ નહીં મળે, આ ભાગશાળી હોય એને મળે.
બહુ ખુશી થાય.
તાજમહેલ એક જ વાર બન્યો હતો ને આ પાપડ એક જ વાર તરાય. મને એવું લાગતું નથી કે આવું પાછા પાપડ તરાય.
હવે આવા પાપડ તો કોઈને ખાવા નહીં મળે.
મમ્મી મમ્મી એક વખત તો એમ કહેતા હતા હવારમાં કે મુઝે નિશાળે હતી, નિશાળે પહોંચી ગઈ ને તો એમ કહેતા હતા કે હું હે ને હે ને હું નાનો હતો ને તો હે ને બધાને ટીપેડતો.
હમ એને ઈ જ કર્યું બેન, કઈ હારા એવા કામ નથી કર્યા કે આને એવોર્ડ દેવો પડે એમ. ને તોય બધા એમ કે આના જેવો હોજો છોકરો નતો પાડોમાં. બોલ નહીં, તાર પપ્પા છે ને જલેબી જેવા સીધા છે.
તારા પેટમાં જીરી કઈ વાત નથી રહેતી, જીરી કઈ
જલેબી કેવી સીધી હોય એવા ડાયા છે, એટલે કોઈને કહેતી નહીં હો. હા, કે એ તો તમને ખબર છે ને, આ બધા સમજી ગયા કે ઘૂસરું હોય કે સીધી હોય, બરાબર?
ભૂચરું હોય જલેબીનું.
તો હાલો હવે વાતું નથી કરવી. સાહેબે તો બે ત્રણ પાપડ ખાઈ લીધા છે એટલે એને આર થઈ ગયો, એટલે વાંધો નથી, ટેકો કરીને બેઠા. ને એમાંય આજે હતો શનિવાર.
હાલો હંધાઈ જમવા આવી જાઓ. આજ લપ નથી કરવી, મારે શનિવાર છે આજ, એમાં કઈ હમ
હા, ભૂખ લાગી છે ને પાછું બહુ મહેનત થઈ છે આ પાપડ તરવામાં. બનાવવાળાને તો શું મહેનત થાય, તો એટલા પાપડ તૈયાર
થાક થાકીને તે થઈ ગયું પાપડ તળીને. તમે સુઈ જાઓ મારે થોડીક વાર.
થાકી ગયા કા?
હા થાકી ગયો.
અહીંયા મને ભાત નો નાખી દો.
સારું હાલો તો મળ્યા. તો આવી જાવ બધાય જમવા.
ભાત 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 ભાત.
હાલો આપી દો. હાલો
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો. ધારા હુતી છે અને ધારા છે ને ત્રણ સાડા ત્રણ વાગે હોય એટલે પછી એને સાત સાડા સાત વાગ્યા લગી હુતી રહી. અને હવે મારે બનાવવું છે મમરાનો ચેવડો. તો જો અહીંયા મમરા, પૌવા, સિંગદાણા ને બધું લઈ લીધું છે. તો હાલો મસ્ત મજાનો માનવ હાટું પહેલાં મમરાનો ચેવડો બનાવી લઉં ને પછી બાકીના બીજા બધા કામ કરીશ. તો ચેવડો બનાવી લઉં ને પછી તમને બતાવું. હાલો ફ્રેન્ડ, તો મમરાનો પૌવાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આને છે ને પેક કરી દઉં, માનવને મોકલવાનો છે અને બાકીનો બીજો આ ડબ્બામાં ભરી લઉં અને ઘીને મૂકી દઉં. ઘી ઠંડુ થઈ ગયું છે અને આજ વખતે કિલો ઉપર ઘી ઉતર્યું છે, તો આ ઘી સરસ ઠંડુ થઈ ગયું છે, તો આને રાખી દઉં. અને પછી આ રસોડાની સાફ સફાઈ કરું ને જેટલા વાસણ છે ને ઉટકી નાખું અને બીજા રોંઢાના કામ કરીએ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ ને પાંચનો. સાહેબ આજ આવી ગયા છે વહેલા દુકાનેથી અને જો માનવનો નાસ્તો એ બધો મેં પેક કરીને આ ઠેલીમાં રાખી દીધો છે. બસ હમણાં એને દોસ્તાર આવે એટલે આ પાર્સલ આપી દઉં, એટલે કાલ આ ટાઈમે માનવને નાસ્તો મળી જાય.
હમ.
અને ઝાઝો નાસ્તો પેક નથી કર્યો, કેમ કે બીજા એરે મોકલાવાનું હોય એટલે આપણે થોડુંક ધ્યાન રાખવું પડે કા સાહેબ?
હા.
કેમ કે એનો સામાન હોય એ એનો બધો સામાન એડજસ્ટ કરે કે આપણે આ નાસ્તાનો થેલો, નહીંતર તો તમને ખબર છે કે હું નાસ્તો અહીંથી કેટલો મોકલું. એટલે ખાલી મમરાનો ચેવડો બનાવ્યો છે અને બે ચાર ઢેફલી છે ને અડદિયાની એમાં ભરી દીધી, કેમ કે પડી હતી ને માનવ જીવ છે ને કે આપણે ખાઈએ નહીં રહી જાય, એટલે ભલે બે ચાર તો બે ચાર સિઝનનો અડદિયા પાક તો એ ખાઈ લે, અમે તો ખાધો હતો. અને બસ હવે છે ને મારે ધારાને જમવાનું છે. સાહેબને તો છે શનિવાર અને એને જવાનું છે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા, તો એ આવશે ને પછી જ અમે જમવા બેસું.
અને શનિવાર.
મેં અહીંયા દૂધ ગરમ કરવા મૂક્યું છે જો, તો હાલો દૂધ ગરમ થઈ જાય ને ત્યાં લગીમાં આવી જાય માનવનો દોસ્તાર, એટલે આ પાર્સલ લઈ જાય પછી જ આગળ વધીએ. તો હાલો મળ્યા. તો જો માનવનો ફ્રેન્ડ આવી ગયો છે, આને તમે ઓળખો જ છો, હરવિજય, ને આ છે એનો નાનો ભાઈ હરવિજય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો જો આ નાસ્તાનું બેગ આપી દીધું છે, તો કાલ આ ટાઈમે તો અમારો નાસ્તો પહોંચી જાય અમદાવાદ કા.
હવ.
હાલો તો માનવને યાદી દેજે અને અમારા વતી જય શ્રી કૃષ્ણ, રામ રામ કરજે. જો કે તું પહોંચી પહેલા તો હજી ત્રણ વખત ફોન કરી લેજે.
સાચી વાત.
કઈ નહીં, હાલો તો આને તમે ઘણી વખત જોયો અને ધારાને હવે એનું છે ને ચોખ્ખું નામ બોલતા આવડી ગયું, નહીંતર તો આનું નામ હરભજન હતું, પણ રિયલમાં આનું નામ છે ને હરવિજય છે. અને આ માનવનો ખાસ ફ્રેન્ડ છે, અહીં કેશોદમાંથી બે હારે જ ગયા હતા અને ત્રણ વર્ષથી હારે જ છે. કાર વિજય?
હા, જો અગિયાર બાર ભેગું કર્યું, કોલેજમાં ત્રણ વર્ષ.
તો હા હા અગિયાર બાર ભેગું. અને હવે તારે તો એક્ઝામ પૂરી થઈ ગઈ ને?
હવ.
હવે અત્યારે પીજીમાં બે અલગ અલગ છે, કેમ કે આ એની જે હોસ્ટેલ છે ને એમાં છે એની જ્ઞાતિની, અને માનવ પીજીમાં છે. તો કંઈ નહીં, હાલો ઠંડી બહુ છે તો મળ્યા. તાર મમ્મીને ને બધાને જય શ્રી કૃષ્ણ કહેજે. હા અમારા ધારાબેન છે, પેલા એકવાર કહી દે નામ શું છે, ભાઈનું નામ શું છે કહી દે એકવાર.
આલવી જાય.
હરવિજય. હવે આવડી ગયું ભાઈ, હવે વાંધો નથી.
હા, આવડી ગયો, હવે વાંધો નહીં.
હાલો તો મળ્યા. ઓ હાલો હાલો, જો હરવિજય નાસ્તો લઈને નીકળી ગયો છે અને આજે ઠંડી બહુ છે કા સાહેબ?
હમ
તો હાલો હવે મારે ને ધારાને જમવું છે, દૂધે ગરમ થઈ ગયું છે, સાહેબને હજી મંદિરે જવાનું બાકી છે, એ જાતા હતા તાજ આવી ગયો હરવિજય. તો હાલો એક ટેન્શન હતું થોડુંક હળવું થઈ ગયું કા, થોડોક તો થોડોક નાસ્તો મોકલાઈ ગયો એટલે આપણે મનને શાંતિ થઈ જાય, કેમ કે માનો જીવ છે ને ન રહે.
હમ.
ઘણી બધી વસ્તુ મોકલાવી હતી પણ કઈ નહીં, હાલો નેક્સ્ટ ટાઈમ પાછો એ આવવાનોય નથી એના જન્મદિવસ ઉપર. એ હાલો જો જન્મદિવસ ઉપરથી મને યાદ આવ્યું કે આપણા એક સબસ્ક્રાઈબર છે ધરમસિંહભાઈ પટેલ, એના દીકરાનો આજે જન્મદિવસ છે, નાના દીકરાનો, એનું નામ છે પ્રતિક. તો પ્રતિકભાઈ તમને જન્મદિવસની હાર્દિક શુભકામના, માતાજી તમને સુખી રાખે અને તમારી જે મનની મનોકામના હોય ને એ માતાજી પૂરી કરે એવા અમારા દિલથી તમને આશીર્વાદ. તો હાલો હવે આ જ વાત ઉપર છે ને આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. અને અમારા ધારાબેન જો રાયડું નાખતા નાખતા આવી.
સાહેબને જવું છે મંદિરે, તો હાલો એ મંદિરે જઈને પહેલાં આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને કેવો લાગ્યો અમારા આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ,
જય ભોલેનાથ.
જય ભોલેનાથ. હાલો, વાહ, હા મિત્ર રાહ જોઈને ઊભા છે કા?
ચાલો મંદિરે જઈએ આવું. હા,
ક્યાં ગયા? એરિયા જુગલ જોડી છે અમારી.
જુગલ જોડી.
જયેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતા.
સવારે તો આ ટાઈમ નહોતો મળ્યો મળવાનો કા ભાઈ, ભેગા નહોતા થયા, તો અત્યારે એન્ડમાં. તો હાલો સાહેબને ધારા જયેશભાઈ જાય છે હનુમાન બાપાના મંદિરે. થોડા કાલા વેલા કરજો. અને જો અહીંયા અમારે નાઈતભાઈમાં ડખો થઈ ગયો છે, કયું ના, જો આ બે ત્રણ છે ને અમારે ગલુડિયા કૂતરા બાંધે છે, જો ભેગા જાય હો. સારું હાલો. ને ગીતાબેન બનાવે છે રસોઈ. ઠંડી લાગે ને બેન? લાગે લાગે, માસી ન થાય, સાડા આઠ થઈ ગયા. હાલો આવે પછી મા દીકરી ભાઈ જમી લે. તો હાલો વિડીયોને એન્ડ કર્યા પછી જો અમે એક બે મિનિટ વાત કરી લઈ. હાલો તો મળ્યા, આવજો, જય શ્રી કૃષ્ણ.